Valsad માં મહિલાનું મોત થતા હોસ્પિટલમાં હોબાળો કરવામાં આવ્યો. યોગ્ય સારવાર ન મળતા મહિલાનું મોત થયાનો પરિવારે દાવો કર્યો છે. પરિવારે આરોપ લગાવ્યો છે. 7 દિવસ હોસ્પિટલમાં રાખ્યા બાદ અચાનક તબિયત બગડી. અંતિમ સમયે અન્ય હોસ્પિટલમાં ખસેડવાની સલાહ આપ્યાના આરોપ છે. અન્ય જગ્યાએ લઈ જવાનું કહ્યા બાદ મોત થતા પરિવારે સવાલ કર્યા. હોસ્પિટલના તબીબે બચાવ કરતા પરિવારના આરોપોને ફગાવ્યા છે.
એવું કહેવામાં આવ્યું હશે કે પેશન્ટ સ્ટેબલ છે, પણ એવું કોઈ દિવસ નથી કે રિકવરી થઈ ગઈ છે, કારણ કે સિટી સ્કેનમાં ડોક્યુમેન્ટેડ હતું કે રિકવરીના શક્ય ઓછા છે. એટલું હતું કે જે દિવસે આપણે થ્રોમ્બોલાઇઝ કર્યું હતું તે દિવસે થોડા સમય માટે સારું હતું. જે ઓક્સિજન 9-10 લીટર પર ચાલતું હતું એ 2થી 3 લીટર પર આવી ગયું હતું. પણ એના પછી રાતે પણ અને બીજા દિવસે સવાર ને સાંજ બંને ટાઈમ હું પોતે રાઉન્ડ લઉં છું, રિલેટિવને હું જાતે કાઉન્સિલ કરું છું. એમનો છોકરો છે કદાચ અને એમની વાઈફ કે એમની બેન અને એમની કોઈ 3 જણ આવે છે, એ ત્રણે ત્રણને બધું પુરવાનગી સાથે સમજાવવામાં આવે છે કે આવું આવું તમને સમજાવવું છે ને એમની કન્ડિશન ક્રિટિકલ છે. જો નોર્મલ સ્ટેબલ હોત તો અમે વોર્ડમાં શિફ્ટ કરી દઈએ.
આજ રોજ 4 વાગે ડૉક્ટર એમને એવું કહેવામાં આવ્યું કે તમે આવી જાઓ, કેમ કે અત્યારે તમારી બેનને સુરત લઈ જવા પડશે, કેમ કે કન્ડિશન બહુ ક્રિટિકલ છે. મેં પૂછ્યું કે શા માટે ક્રિટિકલ છે? તમે સવાર સુધી કહેતા હતા કે સારું છે, સારું છે, સારું છે, તો સારું કેમ નહીં? કઈ રીતે બગડી તબિયત? કે જેટલી દવા કીધી તેટલી દવા અપાવી, જેટલા પૈસા કીધા તેટલા પૈસા ખર્ચ્યા, જેટલા ડિપોઝિટ ભરવા કીધી તેટલી ડિપોઝિટ ભરી અમે છે, તે છતાં અમને તમે નહીં કીધું. અમને જો તમે સજા કરતા કે અમને આગળથી કહેતે તો અમે સુરત લઈને અમારી બેનને મૂકી દેતે, ત્યાં ટ્રીટમેન્ટ કરાવતે. મારી બેનનો આજે જીવ, મારી બેનના જીવ શરીરમાં હતે.